બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. શક્તિપીઠ અંબાજી મંદિરના મોહનથાળ અને ચિક્કીના પ્રસાદની ઓનલાઈન સેવાને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ભાવિકો હવે ઘરે બેઠા માત્ર 100 રૂપિયામાં ચિક્કી અને મોહનથાળનો પ્રસાદ મંગાવી રહ્યા છે. ભક્તો અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટની સાઇટ પરથી કોઈપણ પ્રકારના અલગ ચાર્જ વિના પ્રસાદ ઓર્ડર કરી શકે છે. અંબાજી મંદિર ટ્રસ્ટમાં સ્થાનિક સ્તરે વર્ષે અંદાજે 1 કરોડથી પણ વધારે પ્રસાદના બોક્સનું વેચાણ થતું હોય છે. હવે શ્રદ્ધાળુઓ ઘરે બેસીને પ્રસાદના 4 પેકેટ એટલે કે માત્ર 100 રૂપિયામાં ચિક્કી અને મોહનથાળનો પ્રસાદ મંગાવી રહ્યા છે.
હવે મંદિરે બહુ સરસ મજાની સુવિધા કરી છે. ઓનલાઈન પ્રસાદ મળતો થઈ ગયો છે અને ભાવ બી વ્યાજબી છે. 100 રૂપિયામાં, મિનિમમ 100 રૂપિયામાં આપે છે, જે ખૂબ સુવિધા છે, જેનો બધાએ ફાયદો લેવા જોઈએ.
અંબાજીમાં ઓનલાઈન પ્રસાદ મોકલવા માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. એક પેકેટમાં પ્રસાદના 4 બોક્સ મૂકીને પેકિંગ કરવામાં આવે છે. બાદમાં શ્રદ્ધાળુના નામનું સ્ટીકર લગાવી સીલ પેક કરાય છે. ભક્તોને મોડામાં મોડા 4 દિવસમાં પ્રસાદ ઘરે જ મળી જાય છે. શ્રદ્ધાળુઓ વિદેશમાં પણ ઓનલાઈન પ્રસાદ ઓર્ડર કરી શકે છે. ભાવિકો મંદિરમાં જે કિંમતે પ્રસાદ મળે છે એ જ રીતે કોઈપણ જાતના ડિલિવરી ચાર્જ વિના પ્રીપેડ ચૂકવણું કરીને ઘરે બેઠા પ્રસાદ મેળવી શકે છે.
ઓનલાઈન પ્રસાદ આપણે વેબસાઇટ ઉપર આપણી જે લિંક મૂકેલી છે એના દ્વારા એ ભક્તો આપણને પ્રસાદનો ઓર્ડર કરતા હોય છે અને એના દ્વારા એને પ્રસાદ કુરિયર દ્વારા એને હોમ ડિલિવરી પ્રસાદ મળે તેવું આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું છે. એ 100 રૂપિયાના 4 પેકેટ પ્રસાદ એના ઘેર પહોંચતો થાય છે. મિનિમમ 100 રૂપિયાના એને ઓર્ડર આપવાનો થાય અને એના ગુણાંકમાં 25 એના ગુણાંકમાં પણ એ રીતે આપણે એને પ્રસાદનો લાભ મળી શકે છે.
લોકસભાની ચૂંટણી અંગે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. થોડી વારમાં કેન્દ્રીય ચૂંટણી પંચની મહત્વની બેઠક થવા જઈ રહી છે. લોકસભાની ચૂંટણીની તૈયારીઓ અંગે ચૂંટણી પંચની બેઠક છે. સવારે બંને નવા ચૂંટણી કમિશનરે પદભાર સંભાળી લીધો છે. નવા ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુને મુખ્ય ચૂંટણી કમિશનર બનાવાયા છે, ત્યારે કમિશનર રાજીવ કુમારે આવકાર્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા સુશીલ પાંડે દિલ્હીથી જોડાયા છે. सुशील, लोकसभा के चुनाव के मद्देनजर अब ये बैठक होने जा रही है इलेक्शन कमीशन की, इस बैठक में क्या बातें हो सकती है? क्या 1-2 दिन में चुनाव की डेट डिक्लेयर हो सकती है?
जी बिल्कुल, इसकी प्रबल संभावना है, क्योंकि फिलहाल मुख्य चुनाव आयुक्त राजीव कुमार के साथ जो नए चुनाव आयुक्त हैं उनकी 11 बजे एक बैठक होने वाली है। उस बैठक में मुख्य चुनाव आयुक्त दोनों जो नए चुनाव आयुक्त हैं उनको अब तक की हुई तमाम तैयारियों का एक जो खाका तैयार किया गया है उसकी जानकारी उन्हें मुहैया कराएंगे। हालांकि चुनाव आयोग आने वाले दिनों में लोकसभा चुनाव की तैयारियों को लेकर लगभग तैयार है। कभी भी चुनाव आयोग नई तारीखों का ऐलान कर सकता है और उसी के मद्देनजर फिलहाल ये जो बड़ी बैठक है वो महत्वपूर्ण है। हालांकि दोनों जो नए चुनाव आयुक्त हैं ज्ञानेश कुमार और सुखबीर जी, उन दोनों लोगों ने आज जो अपना ऑफिस चार्ज है वो ले लिया है।
जी जी
10 बजे उन्होंने संभाल लिया है और उसके बाद ये 11 बजे की जो बैठक हो रही है उस बैठक में तमाम रणनीति को लेकर जो मीटिंग होगी उस बैठक में तमाम रणनीतियां तैयार की जाएंगी।
जी जी बिल्कुल सुशील, शुक्रिया जानकारी के लिए।
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
કાળઝાળ ગરમી માટે ગુજરાતવાસીઓ રહેજો તૈયાર. આગામી દિવસોમાં વધી શકે છે 2થી 3 ડિગ્રી તાપમાન. હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. માર્ચથી મે મહિનામાં પવનની ગતિ તેજ રહેશે. મે માસમાં આંધીનું પ્રમાણ વધશે. અરબ દેશમાં ઉડતી રજકરણોની અસર વર્તાશે. કાળી આંધીને લઈને અંબાલાલ પટેલે કરી આગાહી. માર્ચથી જ બંગાળના ઉપસાગરમાં આંધીની હલચલ વર્તાશે. અરબ સાગરમાં 10 મે પછી હલચલ શરૂ થશે. પશ્ચિમ પાકિસ્તાનથી આંધી કચ્છમાં પ્રવેશ કરશે. આંધી વંટોળની બાગાયતી પાકો પર વધુ અસર થશે.
ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ. યાર્ડમાં કેસર કેરીના 200 જેટલા બોક્સની આવક નોંધાઈ. હરાજીમાં 10 કિલો કેરીના બોક્સના ભાવ 1900થી 3000 બોલાયા. ઉના પંથકમાં કેરીનું આગમન. રાજકોટના ધોરાજીમાં રસ્તા પર પાણી વહેતા થયા. વોર્ડ નંબર 8માં પીવાના પાણીની પાઇપલાઇન તૂટતા હજારો લીટર પાણીનો બગાડ થયો. ઉનાળાની શરૂઆતમાં જ પાણીનો વેડફાટ થતા સ્થાનિકોમાં રોષ. વડોદરાના ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ વધુ એક વિવાદમાં ઘેરાયા. કલ્પેશ પટેલે બેંકને 1.78 કરોડ ન ચૂકવતા બેંકે મિલકત કબજે કરી 60 દિવસમાં નાણાં ચૂકવવા નોટિસ આપી.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પડતર પ્રશ્નો લઈને આકરા પાણીએ. 15 માર્ચે પ્રાથમિક શિક્ષક સંઘના સભ્યો સરકારને આવેદનપત્ર આપશે. જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર સહિતના પડતર પ્રશ્નોના નિવારણ માટે રજૂઆત કરશે. અમદાવાદ મનપાની બેદરકારીથી વધી લોકોની સમસ્યા. રસ્તા પર ડ્રેનેજના ગંદા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. અધિકારીઓ ફોન ન ઉપાડતા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. પાવાગઢમાં 5 દિવસ રોપવે સેવા બંધ રહેશે. 18થી 23 માર્ચ સુધી મેન્ટેનન્સની કામગીરી કરવાની હોવાથી યાત્રાળુઓ માટે રોપવે સેવા બંધ. 24 માર્ચથી રાબેતા મુજબ રોપવે સેવા કાર્યરત કરાશે. મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપીને લીબાડી ઇતરિયા ઘેલા ડેમમાં પાણી છોડવાની માંગ કરી. પાણી નહીં મળે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. ધોરાજીની નીલકંઠ સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યા. 8 દિવસે પાણી આવતા સ્થાનિકો પરેશાન. દૂષિત પાણી આવતા સ્થાનિકોમાં રોષ.
રાજકોટમાં ભાજપના 2 કોર્પોરેટર સસ્પેન્ડ. આવાસ યોજના ક્વાર્ટરના કથિત કૌભાંડનો હતો આક્ષેપ. ભાજપે કડક કાર્યવાહી કરી કોર્પોરેટર દેવુબેન જાદવ અને વજીબેનને સસ્પેન્ડ કર્યા.
બાયડના આમોદરા ગામમાં મેડિકલ ઓફિસરની બદલી થતા ગ્રામજનોનો વિરોધ. સામૂહિક આરોગ્ય કેન્દ્રના ઓફિસરની બદલી અટકાવવા ગ્રામજનોની માંગ. 22 વર્ષથી ફરજ બજાવતા એપી ચૌધરી માટે ગ્રામજનો આંદોલન પર ઉતર્યા. ટ્રાન્સજેન્ડર અગ્રણીઓએ સમુદાયને પડતી મુશ્કેલીઓની સચિવાલયમાં કરી રજૂઆત. આરોગ્ય, શિક્ષણ, રોજગારી મુદ્દે રજૂઆત કરાઈ. વેલફેર બોર્ડની બેઠક જલ્દી બોલાવવા માટે રજૂઆત કરી.
જામનગરમાં વકીલની સરા જાહેર હત્યા મામલે 15 લોકો સામે ગુનો દાખલ. અગાઉના કેસની અદાવતમાં હત્યા થઈ હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ થયો. સાઈચા ગેંગ, રજાક સોપારી સહિત 15 સામે ગુનો નોંધાયો. જામનગરમાં વકીલની હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. વકીલોએ આજે કોર્ટ કાર્યવાહીથી અળગા રહેવાનો નિર્ણય લીધો. બુધવારે સાંજના સમયે વકીલ હારૂન પાલેજાની બેડી વિસ્તારમાં થઈ હતી જાહેરમાં હત્યા.
જામનગરમાં વકીલ હારૂન પાલેજાની હત્યાના પડઘા મોરબીમાં પણ પડ્યા. વારંવાર વકીલ પર થતા હુમલાઓ મામલે મોરબી બાર એસોસિએશને રોષ ઠાલવ્યો. વકીલના હક અને હિતના રક્ષણ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ કરી.
ગઢડાના તાલુકાના 10 ગામના ખેડૂતોને મામલતદારને આપ્યું આવેદનપત્ર. સિંચાઈ માટે સૌની યોજના હેઠળ પાણી છોડવા ખેડૂતોની માંગ. 10 દિવસમાં પાણી નહીં છોડવામાં આવે તો લોકસભાની ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી. રાજકોટમાં ભાજપ કોર્પોરેટરના પતિનું વધુ એક કારસ્તાન. સરકારી જમીન પર રોડિયો બનાવી ભાડે આપ્યાનો આરોપ. આરએમસી કમિશનરે અધિકારીઓને આપ્યા તપાસના આદેશ. પોરબંદર જિલ્લામાં દેગામ ગામે સરકારી અનાજના ગોડાઉનમાં ઉચાપતની ફરિયાદ નોંધાઈ. પુરવઠા વિભાગના ઓડિટમાં થયો ખુલાસો. ગોડાઉન મેનેજર નીરવ પંડ્યા તથા તત્કાલીન ડીએસડી કોન્ટ્રાક્ટર હાથિયા ખૂંટી વિરુદ્ધ 18 લાખથી વધુની ઉચાપતની ફરિયાદ નોંધાઈ. જૂનાગઢ તોડકાંડ મામલે એએસઆઈ દીપક જાનીની ધરપકડ. એટીએસે દીપક જાનીને કોર્ટમાં રજૂ કર્યો. કોર્ટે દીપક જાનીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યો. બેંક ખાતું ફ્રીઝ કરી 25 લાખ માંગ્યા હતા. સિદ્ધપુરમાં સરસ્વતી નદીમાં બારે માસ પાણી ભરેલું રહે તે માટે રાજ્ય સરકારનું આયોજન. ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી જળસંચયની કામગીરી માટે ખાતમુહૂર્ત કરાયું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને સિદ્ધપુરના ધારાસભ્ય હાજર રહ્યા. સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી. સામાન્ય સભામાં 25 કરોડના કામો મંજૂર કરાયા. વિદ્યાર્થીઓને આપવામાં આવતી સામગ્રી સહિત આરઓ પ્લાન્ટ મેન્ટેનન્સ સહિતના કોન્ટ્રાક્ટના કામોને મંજૂરી.
અમદાવાદમાં ટેકનોલોજીની મદદ વડે વધુ એક સેફ સિટી પ્રોજેક્ટને મળી મંજૂરી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઇમરજન્સી કોલ બોક્સ મુકાયા. બોક્સમાં બટન દબાવતા જ મદદ માંગનારનું લોકેશન તથા બોક્સમાં રહેલા કેમેરાથી મદદ માંગનારની સ્થિતિ જાણી શકાશે.
આરએસએસની 3 દિવસીય રાષ્ટ્રીય પદાધિકારીની બેઠક મળશે. રામ મંદિરને લઈને બેઠકમાં પ્રસ્તાવ લાવવામાં આવશે. સરસંઘચાલક મોહન ભાગવત બેઠકમાં રહેશે હાજર.
એક દેશ એક ચૂંટણી અંગે કોવિદ સમિતિએ રાષ્ટ્રપતિને સોંપ્યો રિપોર્ટ. 191 દિવસમાં 18,000 પેજનો રિપોર્ટ તૈયાર કરાયો. રિપોર્ટમાં સમિતિએ 2029માં એક સાથે ચૂંટણી યોજવાની ભલામણ કરી.
માણાવદરના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ કર્યા કેસરિયા. વંથલીમાં સીઆર પાટીલ ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા. કોંગ્રેસના જૂના જોગી અરવિંદ લાડાણી સાથે કાર્યકર્તાઓએ પણ કર્યા કેસરિયા.
સુરતમાં સહકારી ક્ષેત્રને લઈને સીઆર પાટીલનું નિવેદન, કહ્યું પહેલા પાર્ટીના કાર્યકરો સહકારી ક્ષેત્રના આગેવાનો સાથે ઇલુ ઇલુ કરતા હતા, હવે પાર્ટીના મેન્ડેટ વગર કોઈ ચૂંટણી નહીં લડે.
જૂનાગઢમાં સીઆર પાટીલે કાર્યકર્તાઓને કરી ટકોરો, કહ્યું ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા ઘરે ન બેસે. કોઈપણને નારાજગી હોય તો જિલ્લા પ્રમુખને કહો અથવા મને ફોન કરો, આપણે રસ્તો કાઢીશું. ભરૂચ કોંગ્રેસમાં મોટી નવાજૂનીના એંધાણ. સ્વ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કર્યું સૂચક ટ્વીટ. ફૈઝલ પટેલે ભરૂચ બેઠકથી લોકસભા લડવાની ઈચ્છા બતાવી. વલસાડ જિલ્લામાં કોંગ્રેસના સક્રિય આગેવાનોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. જિલ્લા કોંગ્રેસના અગ્રણી નરેશ વળવી અને ઉમરગામના ભગવાન ભરવાડે કોંગ્રેસનો હાથ છોડી કેસરિયા કર્યા. મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં તમામ ભાજપમાં જોડાયા. ગાંધીનગરમાં સેક્ટર 11માં ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. વૈદેહી 2માં નવું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ હાજર રહ્યા. અમદાવાદ પૂર્વના ભાજપ ઉમેદવાર હસમુખ પટેલે અલ્પેશ ઠાકોર પર આપ્યું નિવેદન. કહ્યું, અલ્પેશ ઠાકોરને આ બેઠકની તાકાતનો અંદાજ નથી. અલ્પેશભાઈ અહીં 1.5 વર્ષથી આવ્યા છે, હું અહીં 5 વર્ષથી છું.
ગાંધીનગરમાં સીએએ સંદર્ભે અભિવાદન કાર્યક્રમ યોજાયો. ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરાયું. સીએએ બિલના લાભાર્થીઓએ હર્ષ સંઘવીનો આભાર માન્યો.
સીએએના અમલ બાદ ગુજરાતમાં વસતા શરણાર્થીઓને ઇન્ડિયન સિટીઝનશીપ સર્ટિફિકેટ એનાયત કરાયું. શરણાર્થીઓને નાગરિકતા આપતું મોરબી પ્રથમ શહેર બન્યું. ધારાસભ્ય કાંતિ અમૃતિયાની હાજરીમાં 13 લોકોને ભારતીય નાગરિકતાનું સર્ટિફિકેટ અપાયું.
લોકસભા ચૂંટણીમાં અમદાવાદ પૂર્વ બેઠક પરથી હસમુખ પટેલને કરાયા રિપીટ. હસમુખ પટેલને ફરીથી ટિકિટ અપાતા કાર્યાલય પર કાર્યકર્તાઓનો જમાવડો. હસમુખ પટેલે ભાજપના શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર તરીકે કલાબેન ડેલકરનું નામ જાહેર કર્યું. પરિવાર સહિત કાર્યકર્તાઓમાં ખુશી જોવા મળી.
છોટાઉદેપુર લોકસભા બેઠક પરથી ભાજપે જશુ રાઠવાને આપી ટિકિટ. જશુ રાઠવાને ટિકિટ અપાતા જિલ્લામાં ખુશીનો માહોલ. સિદ્ધપુરમાં સરસ્વતી નદીમાં બારે માસ પાણી ભરેલું રહે તે માટે રાજ્ય સરકારનું આયોજન. ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી જળસંચયની કામગીરી માટે ખાતમુહૂર્ત કરાયું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને સિદ્ધપુરના ધારાસભ્ય હાજર રહ્યા. સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી. સામાન્ય સભામાં 25 કરોડના કામો મંજૂર કરાયા. વિદ્યાર્થીઓને આપવામાં આવતી સામગ્રી સહિત આરઓ પ્લાન્ટ મેન્ટેનન્સ સહિતના કોન્ટ્રાક્ટના કામોને મંજૂરી.
અમદાવાદમાં ટેકનોલોજીની મદદ વડે વધુ એક સેફ સિટી પ્રોજેક્ટને મળી મંજૂરી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઇમરજન્સી કોલ બોક્સ મુકાયા. બોક્સમાં બટન દબાવતા જ મદદ માંગનારનું લોકેશન તથા બોક્સમાં રહેલા કેમેરાથી મદદ માંગનારની સ્થિતિ જાણી શકાશે.
આરએસએસની 3 દિવસીય રાષ્ટ્રીય પદાધિકારીની બેઠક મળશે. રામ મંદિરને લઈને બેઠકમાં પ્રસ્તાવ લાવવામાં આવશે. સરસંઘચાલક મોહન ભાગવત બેઠકમાં રહેશે હાજર.
એક દેશ એક ચૂંટણી અંગે કોવિદ સમિતિએ રાષ્ટ્રપતિને સોંપ્યો રિપોર્ટ. 191 દિવસમાં 18,000 પેજનો રિપોર્ટ તૈયાર કરાયો. રિપોર્ટમાં સમિતિએ 2029માં એક સાથે ચૂંટણી યોજવાની ભલામણ કરી.
માણાવદરના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ કર્યા કેસરિયા. વંથલીમાં સીઆર પાટીલ ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા. કોંગ્રેસના જૂના જોગી અરવિંદ લાડાણી સાથે કાર્યકર્તાઓએ પણ કર્યા કેસરિયા.
સુરતમાં સહકારી ક્ષેત્રને લઈને સીઆર પાટીલનું નિવેદન, કહ્યું પહેલા પાર્ટીના કાર્યકરો સહકારી ક્ષેત્રના આગેવાનો સાથે ઇલુ ઇલુ કરતા હતા, હવે પાર્ટીના મેન્ડેટ વગર કોઈ ચૂંટણી નહીં લડે. જૂનાગઢમાં સીઆર પાટીલે કાર્યકર્તાઓને કરી ટકોરો, કહ્યું ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા ઘરે ન બેસે. કોઈપણને નારાજગી હોય તો જિલ્લા પ્રમુખને કહો અથવા મને ફોન કરો, આપણે રસ્તો કાઢીશું. ભરૂચ કોંગ્રેસમાં મોટી નવાજૂનીના એંધાણ. સ્વ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કર્યું સૂચક ટ્વીટ. ફૈઝલ પટેલે ભરૂચ બેઠકથી લોકસભા લડવાની ઈચ્છા બતાવી. વલસાડ જિલ્લામાં કોંગ્રેસના સક્રિય આગેવાનોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. જિલ્લા કોંગ્રેસના અગ્રણી નરેશ વળવી અને ઉમરગામના ભગવાન ભરવાડે કોંગ્રેસનો હાથ છોડી કેસરિયા કર્યા. મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં તમામ ભાજપમાં જોડાયા. ગાંધીનગરમાં સેક્ટર 11માં ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. વૈદેહી 2માં નવું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ હાજર રહ્યા. અમદાવાદ પૂર્વના ભાજપ ઉમેદવાર હસમુખ પટેલે અલ્પેશ ઠાકોર પર આપ્યું નિવેદન, કહ્યું અલ્પેશ ઠાકોરને આ બેઠકની તાકાતનો અંદાજ નથી. અલ્પેશભાઈ અહીં 1.5 વર્ષથી આવ્યા છે, હું અહીં 5 વર્ષથી છું.
ગાંધીનગરમાં સીએએ સંદર્ભે અભિવાદન કાર્યક્રમ યોજાયો. ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરાયું. સીએએ બિલના લાભાર્થીઓએ હર્ષ સંઘવીનો આભાર માન્યો.
સીએએના અમલ બાદ ગુજરાતમાં વસતા શરણાર્થીઓને ઇન્ડિયન સિટીઝનશીપ સર્ટિફિકેટ એનાયત કરાયું. શરણાર્થીઓને નાગરિકતા આપતું મોરબી પ્રથમ શહેર બન્યું. ધારાસભ્ય કાંતિ અમૃતિયાની હાજરીમાં 13 લોકોને ભારતીય નાગરિકતાનું સર્ટિફિકેટ અપાયું.
લોકસભા ચૂંટણીમાં અમદાવાદ પૂર્વ બેઠક પરથી હસમુખ પટેલને કરાયા રિપીટ. હસમુખ પટેલને ફરીથી ટિકિટ અપાતા કાર્યાલય પર કાર્યકર્તાઓનો જમાવડો. હસમુખ પટેલે ભાજપના શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર તરીકે કલાબેન ડેલકરનું નામ જાહેર કર્યું. પરિવાર સહિત કાર્યકર્તાઓમાં ખુશી જોવા મળી.
છોટાઉદેપુર લોકસભા બેઠક પરથી ભાજપે જશુ રાઠવાને આપી ટિકિટ. જશુ રાઠવાને ટિકિટ અપાતા જિલ્લામાં ખુશીનો માહોલ. પરિવારજનો સહિત કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી ઉજવણી કરી. જશુ રાઠવાએ 5 લાખથી વધુની લીડથી જીતનો દાવો કર્યો.
ભાવનગર બોટાદ લોકસભા બેઠક પરથી નીમુબેન બાંભણિયાના નામની જાહેરાત. નીમુબેનના નામની જાહેરાત થતાં પરિજનો સહિત કાર્યકર્તાઓમાં ખુશી. વલસાડ લોકસભા બેઠક પર ભાજપે નવા ચહેરાને તક આપી. આ બેઠક પર મૂળ વાંસદાના ધવલ પટેલને ટિકિટ અપાઈ. ધવલ પટેલે 5 લાખથી વધુ મત સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
વડોદરા બેઠક પર સતત ત્રીજી વખત ભાજપે રંજનબેનને ઉતાર્યા મેદાને. ટિકિટ મળતા રંજન ભટ્ટના પરિવાર અને તેમના સમર્થકોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી, મીઠાઈ ખવડાવી જીતની શુભેચ્છા પાઠવી.
અરવલ્લી સાબરકાંઠા લોકસભા બેઠક પર ભીખાજી ઠાકોરના નામની જાહેરાત. પરિવાર અને સમર્થકોમાં ખુશીનો માહોલ. કમલમ ખાતે બંને જિલ્લાના ધારાસભ્યો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને ખુશીનો માહોલ જોવા મળ્યો.
જૂનાગઢ લોકસભા બેઠક માટે સાધુ સમાજે ટિકિટની કરી માંગ. મુખ્યમંત્રી સાથે સાધુ સમાજે કરી મુલાકાત. ભાજપ સાધુ સમાજમાંથી આપી શકે છે ટિકિટ. ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ જ્યોતિ પંડ્યાને કરાયા સસ્પેન્ડ. પક્ષના તમામ હોદ્દા અને પ્રાથમિક સભ્ય પદેથી કરાયા સસ્પેન્ડ. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની સૂચનાથી કાર્યવાહી. દાદરાનગર હવેલીમાં કલાબેન ડેલકરે સમર્થકો સાથે બેઠક કરી. ભાજપમાં જોડાવા અંગે સમર્થકોને સમજાવવા પ્રયાસ કર્યો. કલાબેન ડેલકરે આવતીકાલે ભાજપ કાર્યાલય પર જઈ ભાજપમાં જોડાવાની જાહેરાત કરી. જામનગરમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં રૂપિયા 35 કરોડ 63 લાખના કામો મંજૂર. ખંભાળિયા હાઈવે પર નવા સિવિલ સેન્ટર બનાવવા અપાઈ મંજૂરી.
હોળીના તહેવારમાં વતન જતા મુસાફરો માટે એસટી વિભાગનો નિર્ણય. હોળી પર એસટી વિભાગ 1500 જેટલી વધુ બસ મૂકવાનું આયોજન. રાજકોટ, ભાવનગર, ગોધરા માટે દોડશે વધુ બસ. દ્વારકા અને ડાકોર માટે દોડશે 500 બસ.
આરટીઈ હેઠળ પ્રવેશ પ્રક્રિયાની આજથી શરૂઆત. 26 માર્ચ સુધી વાલીઓ ભરી શકશે ઓનલાઈન ફોર્મ. અમદાવાદની 1352 શાળાઓમાં 8010 વિદ્યાર્થીઓને ફાળવાશે પ્રવેશ. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે ઘરે બેઠા પ્રસાદ મોકલવાની સુવિધા ઉપલબ્ધ કરાવી. કોઈપણ જાતના અલગ ચાર્જ વગર ઓનલાઈન પ્રસાદ મેળવવાની વ્યવસ્થા શરૂ કરી. શ્રદ્ધાળુઓ ઘરે બેસીને 100 રૂપિયામાં 4 પેકેટ પ્રસાદ મંગાવી શકશે.
સુરતમાં કામ